નમસ્કાર મિત્રો, તારીખ છે 14 એપ્રિલ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ઓછી સપાટીથી વેપારો ઘટતા મણે 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. ઊંઝામાં જીરુની આવકો 50,000 બોરી આસપાસ સ્ટેબલ જોવા મળી રહી છે. જીરુ બજારમાં ભાવ શનિવારે ઊંચી સપાટીએ 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુ બજારમાં હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને જે એવરેજ બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જે એપ્રિલના એન્ડ માર્ચના એન્ડિંગના કારણે જે વેપારો સપ્તાહમાં ઘટી ગયા છે અને આવકો અત્યારે ઓછી છે. ઊંઝામાં જે માર્ચમાં એન્ડિંગમાં રજા પૂરા થયા બાદ જે પહેલાં આવકો એવરેજ 50,000 બોરી આસપાસ જોવા મળી રહી હતી, અત્યારે એપ્રિલમાં જે આવકો છે તે ઘટાડો નોંધાયો છે અને એપ્રિલમાં 40થી લઈને 30,000 આવકો અત્યારે જોવા મળી રહી છે. ઊંઝામાં બહુ ઓછી આવકો અને આ સંજોગો જોવા મળ્યા છે. રાજસ્થાનમાં નવા જીરુની આવકો અત્યારે ચાલુ છે અને એપ્રિલમાં આવકોમાં વધારો થાય તેવી પણ ધારણાઓ રહેલી છે. એપ્રિલના એન્ડિંગમાં આવકમાં મોટો વધારો થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. એવરેજ જીરું બજારમાં આગળ નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર, તેજી મંદીનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે જીરુમાં કોઈ મોટો નિકાસના વેપારો દેખાતા નથી, પરંતુ જે રમજાનની રજા પૂરા થયા બાદ એપ્રિલમાં જો ગલ્ફ દેશોમાં ચાઇનાની લેવાલી સારી હશે તો બજારમાં ટેકો મળી શકે તેવી ધારણાઓ છે અને બજારની અંદર 100થી લઈને 200 રૂપિયાની જે સુધારો આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.